તમે જોઈ શકો છો, આપણે ઓનલાઈન જે મોટર અને પંખા મંગાવ્યા હતા તેનાથી આપણે એક ડ્રોનનું મોડલ તૈયાર કરી દીધું છે. આ પીવીસીની શીટ લઈ લીધી છે, એનું માર્કિંગ કરી, હવે કટિંગ કરી અને આની મદદથી આપણે ડ્રોન બનાવવાનું છે. તો મિત્રો, ડ્રોન બને છે કે નથી બનતું તે તમે વિડીયોમાં જોઈ શકો છો. તો આપણો આને એક્સપેરિમેન્ટ તો કરી દઈએ છીએ. મિત્રો, તમે જોઈ શકો છો, આપણે ડ્રોનને ખોલી દીધું છે ફાઇનલી અને હવે આનું સર્કિટ બહાર કાઢી દઈશું. આ બધું રિમોટ ને બધું આપણે મૂકી દઈશું એક સાઈડ. આ છે એની બેટરી. તો મિત્રો, તમે જોઈ શકો છો, આનું સર્કિટ ફાઇનલી ખોલી દીધું છે. તો મિત્રો, પહેલાં તો આપણે હવે ડ્રોનને ખોલી દીધું છે અને હોટ ગનની મદદથી આપણે આને, ગ્લુ ગનની મદદથી આપણે આને મોટરો અહીંયા ફિટિંગ કરી દઈશું. આ રીતે તમે જોઈ શકો છો.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણું ફાઇનલી ડ્રોન તૈયાર થઈ ગયું છે અને મોટર અને બેટરી સર્કિટ બધું પ્રોપરલી ફિટિંગ કરી દીધું છે. હવે આને પ્રોપેલર લગાવી અને રિમોટ કંટ્રોલથી ટેસ્ટિંગ કરીશું.
ના, પહેલા ઓલું કરીને કર. વગર મોટર લગાવે ચાલુ કર, ભમે કે નહીં ભમતી.
રિમોટ ઓખા લગાવ્યો.
હાલ ઉભો રે લે હમણાં.
એમને હમણાં ઉડી જાય હોય.
ઉડી નહીં, હમણાં શું વાઇબ્રેટમાં છે, બધું છૂટું થઈ જાય.
ના.
તો મિત્રો, આપણું ડ્રોન તૈયાર થઈ ગયું છે અને હવે આપણે આને પંખા લગાવી દઈએ. પ્રોપેલર બહુ ધ્યાનથી લગાવવા પડશે, કારણ કે ગ્લુ ઘણો છૂટી શકે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણા પંખા લાગી ગયા છે અને આને સ્ટાર્ટ કરીશું આપણે. આપણું ડ્રોન સ્ટાર્ટ થઈ ગયું છે. હવે રિમોટ કંટ્રોલથી કનેક્ટ કરીશું. ફાઇનલી મિત્રો, આપણું ડ્રોન ઉડી શકે છે, તમે જોઈ શકો છો. હવે આપણે બહાર લઈને ટેસ્ટિંગ કરીશું.
બહાર લઈ જાય, બહાર બહાર.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે ડ્રોનને લઈને બહારના લોકેશન પર આવી ગયા છીએ. આને ટેસ્ટ કરીશું ફ્લાય કરીને. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે આ ડ્રોન બનાવ્યું પણ પ્રોપરલી ઉપર ઉડી શકતું નથી. તો આપણે આવું જ એક નવું ડ્રોન લઈને આવીશું અને જે ઉપર ઉડે એવું આપણે બનાવીશું. તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.